ઝઘડિયા તાલુકામાં ખેડૂતોને સુવિધા આપવાના તથા ખેડૂતોને ચોમાસા દરમિયાન થતા જમીન ધોવાણ અટકાવવા માટેના પગલાં જવાબદાર વહીવટીતંત્ર દ્વારા લેવામાં આવતા નથી. ઝઘડિયા તાલુકાના કાંઠા વિસ્તારમાં જમીન ધોવાણનો ખૂબ મોટો પ્રશ્ન છે, જેનું કોઈ નિરાકરણ ઝઘડિયા તાલુકાની નેતાગીરી લાવી શકી નથી, જે જગ જાહેર છે. ઝઘડિયા તાલુકાના ઉચેડિયા ગામની મુખ્યત્વે જમીન નર્મદા પટ વિસ્તારમાં આવેલી છે. અહીં નાની મોટી ઘણી ખાડીઓ નર્મદાને મળતી હોય છે. ઉચેડિયા ગામ અને નર્મદા કાંઠાની સીમની જમીનો વચ્ચે નાનકડી ખાડી પસાર થાય છે. ચોમાસા દરમિયાન આ ખાડી પસાર કરવા માટે ખેડૂતોએ, પશુપાલકોએ જીવનનો જોખમ ઉપાડવો પડે છે. ઉપરવાસમાં વરસાદના કારણે તથા સ્થાનિક વરસાદના કારણે આ ઉચેડિયાવાળી ખાડીમાં ખૂબ મોટા પાયે પાણીનો પ્રવાહ વહેતો હોય છે. ત્યારે આવા સમયે ખેડૂતોએ, પશુપાલકોએ તેમની કાંઠા વિસ્તારની જમીન પર જવા માટે જીવનના જોખમે પોતાના વાહનો તેમજ પશુઓ લઈ જવા પડતા હોય છે. ઉચેડિયા ગ્રામ પંચાયતના સરપંચ અને ગામના આગેવાનો દ્વારા છેલ્લા દસ વર્ષથી ગામ અને સીમ વચ્ચે વહેતી ખાડી પર નાનો પુલ બનાવવા માટે માંગણી કરી છે. છેલ્લા દસ વર્ષ દરમિયાન પાંચથી સાત વખત જવાબદાર અધિકારીઓને, પદાધિકારીઓને સરપંચ તથા ગ્રામજનો દ્વારા નાનો પુલ બનાવી આપવા માટે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા તથા ઝઘડિયાની નેતાગીરી દ્વારા તેના પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. જેથી ઉચેડિયા ગામના ખેડૂતોને દર ચોમાસા દરમિયાન આવા જીવનના જોખમે ખાડીના વહેતા પાણીમાંથી પોતાના વાહનો તેમજ ઢોર ઢાંખર પસાર કરવા પડતા હોય છે. ચૂંટણી સમયે મોટી મોટી રાજ્યના વિકાસની વાતો કરતા નેતાઓ ગ્રામજનોની, ખેડૂતોની માંગણીઓનો સહર્ષ સ્વીકાર કરી લેતા હોય છે અને તેની મંજૂરી કરી હોય તેવા જવાબદાર મંત્રીના લેટરો પણ સોશિયલ મીડિયા પર વાયરલ કરતા હોય, પરંતુ તે ફક્ત ચૂંટણી પૂરતું જ હોવાનું ફલિત થાય છે. કેમ કે ઉચેડિયાના ગ્રામજનો દ્વારા છેલ્લા દસ વર્ષથી ગામ અને સીમની વચ્ચે પુલની માંગણી કરવામાં આવી છે, તે સંતોષાતી નથી અને નેતાઓના વાયદાઓ વાયદા જ રહી જાય છે. ત્યારે સત્વરે ઉચેડિયા ગામ અને સીમ વચ્ચે નાનકડો પુલ બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો તથા ખેડૂતો કરી રહ્યા છે.